નામ શું કીધું તું પહેલી વાર પૂછ્યું ત્યારે? બોલ. અને તારું સાચું નામ શું છે? અમાનત પતન. ક્યાંનો છે તું?
ઉતારો ને ભવ.
નમસ્કાર, વિશેષ ન્યૂઝમાં હું ફરી એકવાર dinesh sindhav તમારું સ્વાગત કરું છું. નવરાત્રિ ચાલી રહી છે અને નવરાત્રિને લઈને અનેક સમાચારો, અનેક વિડીયો આપણી સામે આવી રહ્યા છે. થોડા દિવસથી કેટલાક વિડીયો આપણી સામે આવે છે જેમાં bajarang dal નવરાત્રિના સ્થળ ઉપર જાય છે અને ત્યાં ઓળખ કરે છે ખેલૈયાઓની. એમાં જો કોઈ નામ બદલીને, કોઈ ખોટું નામ ધારણ કરીને, એટલે કે હિન્દુનું નામ ધારણ કરીને જો કોઈ મુસ્લિમ, જેને આપણે વિધર્મી તરીકે આ લોકો ઓળખાવે છે, જો કોઈ વિધર્મી પ્રવેશ મેળવે તો તેને અટકાવે છે. કોઈ સ્ટેજ ઉપર જે સાજિંદાવાળા છે અથવા જે કલાકારો છે એમાંથી જો કોઈ મુસ્લિમ કલાકાર હોય તો એનો વિરોધ bajarang dal કરે છે. આવા દ્રશ્યો આપણી સામે આવ્યા છે અને બજરંગ દળનું હંમેશા એક કામ રહ્યું છે કે વેલેન્ટાઇન ડેની ઉજવણી હોય તો પણ તેમને લાગે છે કે ભારતીય સંસ્કૃતિ વિરુદ્ધની આ પ્રવૃત્તિ છે, એટલે ભારતીય સંસ્કૃતિના રક્ષણ માટે જે કંઈ કરવું પડે એ કરે છે. ક્યારેક તો આરોપ પણ લાગે છે કે bajarang dal ગુંડાગીરી પણ કરે છે, પણ એમને એ મંજૂર છે. કેટલાક કિસ્સામાં નેગેટિવ પબ્લિસિટી પણ તમને પબ્લિસિટી અપાવતી હોય છે. એટલે બજરંગ દળનું કામ જ એ છે કે હિન્દુ સંસ્કૃતિના રક્ષક તરીકેનું આ એક સંગઠન છે, એ સંગઠન સક્રિય છે, એ પ્રકારના સમાચાર વહેતા થાય કે પછી નેગેટિવ હોય તો પણ એમને બેનિફિટ કરાવે છે, એમના માટે પોઝિટિવ હોઈ શકે. આ વિડીયો હું એટલા માટે બનાવું છું કે આખા ઘટનાક્રમમાં કેટલાક સોશિયલ મીડિયામાં બીજા વિડીયો અને વાતો પણ વહેતી થઈ છે. એમાં લોકો સવાલ પણ કરી રહ્યા છે કે bajarang dal જો આ પ્રકારની પ્રવૃત્તિ કરે છે, એટલે કે બજરંગ દળને લાગે છે કે ગરબામાં વિધર્મી નામ બદલીને ન આવે અને એનું ધ્યાન રાખે છે, તો પછી ઓસમાણ મીર, જે ખૂબ ગુજરાતના જાણીતા ગાયક છે, આમિર મીર એમનો દીકરો, એ પણ જાણીતો અત્યારે ગાયક છે, એ પણ સરસ એક પોતાની જગ્યા ઊભી કરી રહ્યો છે અને ખાસ તો ગુજરાતીઓના દિલમાં. અને બહુ જાણીતા આઈપીએસ હસન સફીનને પણ આપણે ઓળખીએ છીએ. એમને લઈને પણ અનેક વિડીયો આપણે જોયા છે કે મા અંબાની આરતી ઉતારતા હોય છે, એ ગરબે પણ ઘૂમતા હોય છે, એ જ્યાં પણ એમનું પોસ્ટિંગ હોય એ આપણને હંમેશા જોવા મળ્યા છે માની ઉપાસના કરતા. ભગવદ્ ગીતા ઉપર પણ આપણે એમને બોલતા સાંભળ્યા છે, એમના વિચારોથી આપણે વાકેફ છીએ. એટલે મુસ્લિમ પરિવારમાં જન્મ લીધો હોવા છતાં તેઓને હિન્દુ ધર્મ સાથેનો જે લગાવ છે એ જગજાહેર છે, એને લઈને કોઈ બે મત ન હોઈ શકે. પણ એમનો પણ એક વિડીયો અત્યારે લોકો વાયરલ કરી રહ્યા છે અને વિડીયોમાં એવું લખાણ લખી રહ્યા છે, જો બજરંગ દળમાં તાકાત હોય તો આ સાહેબના વિડીયોને જોઈને અહીંયા પાવર બતાવે. એટલે કેટલાક લોકો એવું પણ કહેવા માગે છે કે આઈપીએસ છે, પોલીસનો પાવર છે, એટલા માટે ગરબે ઘૂમી શકે છે, આરતી ઉતારી શકે છે. આ જે કોમેન્ટ કરે છે એમની દ્રષ્ટિએ આઈપીએસનું જે નામ છે અને જે પરિવારમાં જન્મ લીધો છે એ સ્વાભાવિક છે કે મુસ્લિમ પરિવાર છે, એટલે એમને લાગે છે કે આ વિધર્મી બજરંગ દળની દ્રષ્ટિએ હોવા જોઈએ અને વિધર્મી જ જો હોય તો એમને શા માટે છૂટ? તો આ પ્રકારની વાતો વહેતી થઈ છે. હું વિડીયો એટલા માટે બનાવું છું કે ધર્મને કેટલાક કિસ્સામાં જુદો રાખવો જોઈએ, જ્યારે કલાની વાત આવતી હોય છે અને જ્યારે ફરજની વાત આવે છે. ઓસમાણ મીર અને ફરીદા મીર, ફરીદા મીરની પણ વાત કરીશું આપણે, કારણ કે ફરીદા મીરે અંબાજીથી જ નવરાત્રિની શરૂઆત કરી, તો ફરીદા મીર પણ મુસ્લિમ પરિવારમાંથી આવે છે, તો એ તો વર્ષોથી ડાયરામાં પરફોર્મ કરે છે, નવરાત્રિમાં પણ તેઓ સ્ટેજ ઉપર ધૂમ મચાવે છે. તો એમને લઈને પણ ઘણા લોકોના સવાલ છે કે એમની સામે બજરંગ દળ શા માટે કશું કાર્યવાહી કરતો નથી? તો આ સવાલો ઊભા કરનારને હું આમ તો બજરંગ દળ વતી વકીલાત કરું છું એવું લાગશે, પણ જવાબ એટલા માટે આપવા માગું છું કે મને લાગે છે કે ઘણીવાર આપણે ત્યાં એવું જોવા મળ્યું છે કે ભારત અને પાકિસ્તાન ક્રિકેટ મેચની વાત આવે ત્યારે પણ ઘણા લોકો એવું માને છે કે રમતને આનાથી તમારે દૂર રાખવું જોઈએ. જ્યારે ભાજપ કોંગ્રેસ હોય કે હિન્દુ મુસ્લિમની વાત આવે ત્યારે રમતને આનાથી દૂર રાખીએ આપણે, સાથે સાથે કલાને પણ દૂર રાખીએ, કારણ કે પાકિસ્તાનમાંથી ઘણા બધા સિંગર્સ ભારતનો પ્રવાસ કરે છે અને ઘણી બધી હિન્દી ફિલ્મોમાં તેમને પ્લેબેક સિંગિંગ પણ કર્યું છે. તો એક પક્ષ હંમેશા આવું રાખવામાં આવતો હોય છે. તો એ જ રીતે ઓસમાણ મીર હોય, પછી આમિર મીર હોય કે ફરીદા મીર હોય, કલાની દુનિયામાંથી આવે છે, એટલે કલાકારોની આમ કોઈ કોમ ન હોય. જન્મથી મુસ્લિમ છે, પણ કલાની વાત કરીએ તો એ સરસ્વતીના સાધકો છે, એટલે એમની કોઈ કોમ ના હોય અને એને લઈને જ કદાચ બજરંગ દળ એમનો વિરોધ નહીં કરતું હોય એવું આપણે માની લઈએ છીએ. આઈપીએસની વાત કરી છે આપણે, તો એ કિસ્સામાં પણ એવું છે કે એમનું જે વ્યક્તિત્વ છે અને એમની જે ફરજ છે, બંધારણની રીતે આપણે જોઈએ તો એ બહુ એક મહત્ત્વના હોદ્દા ઉપર છે. અને અબ્દુલ કલામ આપણી સામે બહુ મોટું ઉદાહરણ છે કે અબ્દુલ કલામે આ દેશની ઘણી બધી સેવા કરી છે. જ્યારે આપણે અબ્દુલ કલામ બોલીએ છીએ ત્યારે આપણને વિધર્મી શબ્દ નથી સામે આવતો. તો બજરંગ દળના કિસ્સામાં આવું પણ હોઈ શકે કે એક જે પાતળી ભેદરેખા છે, જ્યાં એક વિવેક બુદ્ધિ સાથે સમજવાની જરૂર હોય છે કે ભારતીય સંસ્કૃતિને નુકસાન કરી શકે તે વ્યક્તિ કોણ છે. એ પછી ભલે મુસ્લિમ પરિવારમાંથી આવતા હોય, પણ જો ભારતીય સંસ્કૃતિને વિરોધ ન કરનારા હોય, નુકસાન ન કરનારા હોય અને ભારતીય સંસ્કૃતિને અનુરૂપ જો એમની જીવનશૈલી અને આચરણ હોય તો એમને વાંધો ન હોઈ શકે. પણ આખા ઘટનાક્રમમાં એક બીજો મહત્ત્વનો જે મુદ્દો છે પણ આપણે સમજવો જોઈએ અને જે આપણને જીવનમાં કામ આવશે કે પદ, પ્રતિષ્ઠા અને પાવર, આ ત્રણની આ દુનિયા છે ને ગુલામ છે.
એમાં બજરંગ દળ પણ આવી જાય અને ખૂબ સામાન્ય માણસ પણ આવી જાય અને કોઈ રાજકીય દળ હોય તો રાજકીય દળ પણ આવી જાય. હંમેશા આ પ્રકારની પરિસ્થિતિ રહી છે. આપણા દેશમાં ભલે હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ અને અનેક કોમ છે એવું માનીએ છીએ, પણ હું જ્યાં સુધી સમજુ ત્યાં સુધી આપણા દેશમાં બે જ કોમ છે અને વધારેમાં વધારે પાંચ કોમ છે. એક તો અમીર અને ગરીબ, આ બે કોમના જ લોકો આ દેશમાં વસે છે. હવે અમીર અને ગરીબ, એમાં પણ આપણે પેટા કોમની જો વાત કરીએ તો જેની પાસે પદ હશે, જેની પાસે પ્રતિષ્ઠા હશે અને જેની પાસે પાવર હશે, તો આ ત્રણ પેટા કોમ છે. હવે પછી જેની પાસે પાવર, પ્રતિષ્ઠા અને પદ હશે એના મા બાપ ભલે ભૂતકાળમાં ગરીબ હોય અને ગરીબનો દીકરો કે દીકરી અત્યારે આ ત્રણમાંથી કોઈ એક વસ્તુ જો ધરાવે છે તો એ કોમ પાવરફુલ છે. એટલે આપણે શીખવાની એવી જરૂર છે. આમ તો આપણે કોમવાદમાં માનતા નથી. પદ, પ્રતિષ્ઠા અને પાવરથી જો આપણને કોઈ આંકે એ પણ વ્યાજબી નથી અને કોઈને પદ, પ્રતિષ્ઠા અને પાવરથી એનું મૂલ્યાંકન થાય એ પણ જરૂરી નથી. એટલે એમાંથી શીખ મેળવવાની જરૂર છે નહીં. પણ હકારાત્મક રીતે જો આખી વાતને લઈએ તો એવું માનું છું કે આપણે કોઈ પણ જ્ઞાતિમાં જન્મ્યા હોઈએ, કોઈ પણ કોમમાં જન્મ્યા હોઈએ, પણ તમે કોઈ પદ મેળવવા માટે મહેનત કરશો તો પ્રતિષ્ઠા તમને જો મળી જશે અને તમારી પાસે જો પાવર હશે તો બાકીની કોઈ અડચણો તમને નડવાની નથી. કારણ કે નવરાત્રિમાં જ જે પ્રકારની આ વાતો સામે આવી એ વાતોને બેઝ બનાવીને આ મુદ્દો સમજવાનો આપણે પ્રયત્ન કર્યો છે. તો વિશેષ ન્યૂઝમાં હું ફરી મળીશ કંઈક વિશેષ વાતો સાથે. અમારી વિશેષ વાતોને તમે જો પસંદ કરતા હોય અને વિશેષ ન્યૂઝ, સાચા સમાચાર, સાચો અવાજ અમારી ટેગલાઇન છે. આની સાથે જો તમે સહમત હોય અને તમને પણ લાગતું હોય કે તમે મને પ્રેમ કરો છો, તો મને પ્રેમ કરતા હોય તો તમારે મારા હાથ મજબૂત કરવાની જરૂર છે અને હાથ મજબૂત કરવા માટે તમારે ખાલી તમારી આંગળીનો ઉપયોગ કરવાનો છે. તમારા મોબાઈલ સ્ક્રીન ઉપર મારી યુટ્યુબ ચેનલ જે વિશેષ ન્યૂઝ છે અને આપણી જે મુખ્ય ચેનલ જેને પહેલી ચેનલ કહીશું, એ મારો પહેલો પ્રેમ છે, vishesh with dinesh, ત્યાં જો મને તમે જોતા હોય તો આ બંને ચેનલને તમે સબસ્ક્રાઈબ કરશો. ઇન્સ્ટા અને ફેસબુક પેજમાં જો પણ તમે મને જોતા હોય તો મને ફોલો કરશો.